લોકસભા ચૂંટણી 2024ના ત્રીજા તબક્કા માટે મંગળવાર 7 મેના રોજ મતદાન થવાનું છે. આ ત્રીજા તબક્કામાં દેશની 93 લોકસભા સીટો પર મતદાન યોજાશે. ચૂંટણીના માહોલમાં લોકોના મનમાં મતદાન અને મતદાન પ્રક્રિયાને લઈને અનેક પ્રશ્નો ઊભા થતા હોય છે. ચાલો આજે સમજીએ કે મશીન કેવી રીતે કામ કરે છે. જો કોઈ વ્યક્તિ તેનું બટન વારંવાર દબાવે તો શું થાય? મશીન બે યુનિટથી બનેલું હોય છે. એક છે કંટ્રોલ યુનિટ અને બીજું છે balloting unit. Control unit presiding officer પાસે રહે છે અને બેલેટિંગ યુનિટ એ એકમ છે જેના દ્વારા મતદાર મત આપતા હોય છે. આ એકમમાં ઉમેદવારોના નામ, તેમને ફાળવેલ ચૂંટણી ચિહ્ન અને તેમને મત આપવા માટેનું બટન હોય છે. બંને મશીનો એકબીજા સાથે જોડાયેલા હોય છે. જો તમે મત આપવા માટેના બટનને બે વાર દબાવો તો શું થાય? જો કોઈ મતદાર બેલેટિંગ યુનિટ પરનું બટન દબાવતાની સાથે જ તેણે આપેલો મત રેકોર્ડ થઈ જાય છે અને મશીન લોક થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ મતદાન કર્યા પછી ફરીથી બેલેટિંગ યુનિટનું કોઈપણ બટન દબાવશે, તો તે વધારાનો મત રેકોર્ડ નહીં થાય. જ્યાં સુધી પ્રિસાઇડિંગ ઓફિસર કંટ્રોલ યુનિટ પર બેલેટ બટન દબાવે નહીં, ત્યાં સુધી બેલેટિંગ યુનિટ મશીન લોક રહે છે. આ રીતે એક વ્યક્તિ, એક મતનો અધિકાર સુનિશ્ચિત થાય છે.